નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ તો કેટલાક વિસ્તારોમાં મધ્યમ સ્તરનો વરસાદ જોવા મળશે. બંગાળની ખાડીની સિસ્ટમ બની અને ગુજરાત ઉપર આવી પહોંચી છે, તો આજે તેમજ આવતીકાલે અને આગામી સમયમાં નવો રાઉન્ડ પણ આવશે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે જોઈએ અત્યારની અપડેટ. તો અત્યારે સૌરાષ્ટ્રના જે આ બધા વિસ્તારો છે, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા આપણને જોવા મળે છે. તો આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના અત્યારે રહેલી છે. જોઈએ અત્યારે હાલ લેટેસ્ટ અપડેટ કે કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ એકાદ કલાકની અંદર જોવા મળશે. તો સૌરાષ્ટ્રના વિસ્તારો સૌથી પહેલા જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના આ જે તમામ વિસ્તારો છે તેમાં અત્યારે સિસ્ટમની અસર થશે. દક્ષિણ ગુજરાતના આ વિસ્તારો અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સુધીના જે આ વિસ્તારો છે તેમાં પણ અસર જોવા મળશે. સૌથી પહેલા સૌરાષ્ટ્રના વિસ્તારો તરફ નજર કરીએ તો ખાસ કરીને પોરબંદર આજુબાજુના સામાન્ય હળવા ઝાપટારૂપી વરસાદ, કેશોદ, કુતિયાણા, ઉપલેટા સુધી તેમજ તેના કરતાં વધારે ઉપલેટાથી જેતપુર, જૂનાગઢ, વિસાવદર, ધારી, બગસરા, અમરેલી, સાવરકુંડલા આજુબાજુના વિસ્તારો તેમજ શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, ગઢડા, બાબરા, બોટાદ આજુબાજુના વિસ્તારો છે. વાંકાનેર આજુબાજુના વિસ્તારો, થાન, ચોટીલા, લીંબડી, રાણપુર, ધંધુકા તેમજ ખાસ કરીને હળવદ, કુડા, ધ્રાંગધ્રા, વિરમગામ, નળ સરોવર આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. વલભીપુર છે, ભાવનગર, શિહોર, પાલીતાણા, ગારિયાધાર તેમજ તળાજા, મહુવા આજુબાજુના વિસ્તારો, તુલસીશ્યામ, રાજુલા સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ સૌથી વધારે વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, મહુધા, મહેમદાવાદ, નળ સરોવર, ધોળકા આજુબાજુના વિસ્તારો, તારાપુર અને ખંભાત, બોરસદ, આણંદ, ચાંપાનેર, વડોદરા, ડભોઈ, બોડેલી, છોટા ઉદેપુર, જંબુસર આજુબાજુ દક્ષિણ ગુજરાત, કરણ, શિનોર, દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉંબરપાડા તેમજ આજુબાજુના તમામ વિસ્તારો, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ તેમજ વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારો જોઈએ, દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ, રાધનપુર, સાંતલપુર આજુબાજુના વિસ્તારો, સિદ્ધપુર, ખેડબ્રહ્મા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. હવે જોઈએ બપોરના સમયની અપડેટ, તો બપોરના સમયે પણ સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય હશે અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારો હોય, સલાયાના વિસ્તારો હોય, પોરબંદર, ભાણવડ, જામનગર આ બધા વિસ્તારોમાં થોડો હળવો વરસાદ. જામનગરથી આગળના વિસ્તારો છે જેમાં થોડો ભારે વરસાદ પણ જોવા મળશે. જામનગર, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન તેમજ ચોટીલા, રાજકોટ, શાપર, વેરાવળ, કાલાવડ, લાલપુર આજુબાજુના વિસ્તારો તેમજ કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, બાબરા, અમરેલી, બગસરા, જુનાગઢ આજુબાજુના વિસ્તારો, કેશોદ, માંગરોળ, વેરાવળ, ઉના, કોડીનાર તેમજ તુલસીશ્યામ, મહુવા, રાજુલા આજુબાજુના જે વિસ્તારો છે, સાવરકુંડલા, પાલીતાણા, તળાજા, શિહોર, ભાવનગર, વલભીપુર, બાબરા, બોટાદ, બરવાળા, રાણપુર, ધંધુકા અને સુરેન્દ્રનગર જિલ્લાના તમામ વિસ્તારો, લીંબડી આજુબાજુ હોય, ધ્રાંગધ્રા હોય, મોરબી હોય, સાવડી હોય, વાંકાનેર હોય. કચ્છની વાત કરીએ તો ગાંધીધામ આજુબાજુ હળવા વરસાદની શરૂઆત થશે. મધ્ય ગુજરાત પહેલા ઉત્તર ગુજરાત જોઈએ, જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર આજુબાજુના વિસ્તારો, થરાદ, આબુ રોડ, ધાનેરા આ બધા વિસ્તારો. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા તેમજ ડાકોર, બાંસવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા આજુબાજુના જે વિસ્તારો છે, ખંભાત, ખેડા, આણંદ, વડોદરા, રાજપીપળા, ભરૂચ, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારો. દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ હળવો વરસાદ ચાલુ રહી શકે. તો આ રીતે ગુજરાતમાં આજે વરસાદી માહોલ જોવા મળશે. સાંજના સમયની અપડેટ જોઈએ, જેમાં સાંજના સાત વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છની અંદર લખપત, ખાવડા, રાપર, ભુજ, ગાંધીધામ, નલિયા, રાપર આજુબાજુના વિસ્તારો છે, માંડવી આજુબાજુના વિસ્તારો છે, દ્વારકા, ઓખા, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ આ ત્રણ જિલ્લાની અંદર સૌથી વધારે, ધોળકા, સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારો. તો સૌથી વધારે જે વરસાદ પડવાનો છે રાત્રિના સમયગાળા દરમિયાન સાંજે શેલા, વસઈ, જામનગર, જામવંથલી, પડધરી તાલુકો, કાલાવડ આજુબાજુના વિસ્તારો તેમજ ધ્રોલ, પીઠળ આ જે બધા વિસ્તારો છે, કણકોટ આજુબાજુના વિસ્તારો, વાંકાનેર તેમાં સૌથી વધારે, લુણસર આજુબાજુના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ પડશે. જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની વાત કરીએ થરાદ, આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, રાધનપુર, ડુંગરપુર, હિંમતનગર, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા આજુબાજુના વિસ્તારો કે જેમાં વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદની રાહત મળી શકે છે. રાત્રિની અપડેટ જોઈએ એક વાગ્યાની, જેમાં કચ્છ ઉપર ખાસ કરીને નલિયા આજુબાજુના વિસ્તારો, ભુજ, ખાવડા, લખપત, રાપર, ગાંધીધામ, માંડવી, મુન્દ્રા તેમજ દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર અને પોરબંદર સુધીના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ તો અરબી સમુદ્રમાં સિસ્ટમ પહોંચી જશે અને કચ્છના અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જે વિસ્તારો છે તેમાં અસર થશે. આવતીકાલે બપોર પછીની વાત કરીએ તો તેમાં પણ લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ આ બધા વિસ્તારોમાં અસર જોવા મળશે. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ધોળકા, અમદાવાદ, ખંભાત, અમોદ, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા આ બધા વિસ્તારો અને સૌરાષ્ટ્રના પોરબંદરથી જુનાગઢ, ગીર સોમનાથ, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ ચાલુ રહેશે. એકત્રીસ તારીખની આપણે વાત કરીએ તો એકત્રીસ તારીખે પણ સૌરાષ્ટ્રમાં ઓખા, જામનગર, રાજકોટ, હળવદ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ભાવનગર, અમદાવાદ, વડોદરા તેમજ કચ્છના દરિયા કિનારાના જે વિસ્તારો છે મહેસાણા, પાલનપુર, ડુંગરપુર, હિંમતનગર તેમજ દક્ષિણ ગુજરાતના પણ વિસ્તારો કે જેમાં છાંટાછૂટી સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. પહેલી તારીખની વાત કરીએ તો કચ્છ, ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં હળવા વરસાદી ઝાપટા ચાલુ રહેશે. બીજી તારીખથી ફરી વખત સિસ્ટમ એક્ટિવ થશે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વધુ વરસાદની શરૂઆત થશે. ત્રણ તારીખની અપડેટ જોઈએ જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, સુરત, તાપી, વલસાડ તેમજ નવસારી, ડાંગ અને કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાતમાં પણ બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ત્રણ તારીખ પછી ચાર તારીખની અપડેટ જોઈએ તો ચાર તારીખની અંદર સિસ્ટમ આખી ગુજરાત તરફ હશે, કારણ કે અત્યારે હાલ ઝાંસી આજુબાજુ સિસ્ટમ ચાર તારીખમાં પહોંચી જશે, જેના કારણે આજે પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં અસર થશે, પૂર્વ ગુજરાતના ભાગોમાં અસર થશે, ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડશે.
આગામી સમયમાં ચાર તારીખ પછી હવે પાંચ તારીખ તરફ જઈએ તો પાંચ તારીખની અંદર આખી સિસ્ટમ ઉત્તર ગુજરાત ઉપરથી પસાર થશે અને આજે બધા વિસ્તારો છે, કચ્છના વિસ્તારો છે, સૌરાષ્ટ્રના વિસ્તારો છે, તેમાં પણ સાર્વત્રિક વરસાદ આપણને જોવા મળશે. છ તારીખ અને સાત તારીખ સુધીની અપડેટ જોઈએ, જેમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે અને ફરી વખત બેક ટુ બેક સિસ્ટમ બની શકે તો મોટો વરસાદી રાઉન્ડ ગણી શકાય. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો આજે નોર્મલ પવનની ઝડપ ચાલીસ જેવી જોવા મળશે, જે જોટાના પવનો હશે. આવતીકાલે ત્રીસ તારીખમાં સૌરાષ્ટ્રમાં તેતાલીસ, દક્ષિણ ગુજરાત સુડતાલીસ, એકત્રીસ તારીખમાં કચ્છની અંદર બેતાલીસથી પિસ્તાલીસ, સૌરાષ્ટ્રમાં એકતાલીસ, દક્ષિણ ગુજરાતમાં તેતાલીસ. પહેલી તારીખની વાત કરીએ તો પવનની ઝડપ વધશે, જેમાં કચ્છ ઉપર એકાવન, સૌરાષ્ટ્રમાં અડતાલીસ તેમજ દક્ષિણ ગુજરાતમાં અડતાલીસ. બીજી તારીખની વાત કરીએ તો તેમાં પણ અડતાલીસથી પચાસની પવનની ઝડપ રહેશે. ત્રીજી, ચોથી, પાંચમી તારીખ સુધી આ રીતે ગુજરાતની અંદર ભારે પવન સાથે વરસાદની સંભાવના છે. છ તારીખમાં ચોપન કચ્છમાં, સૌરાષ્ટ્રમાં સેતાલીસ, દક્ષિણ ગુજરાત ત્રેપન, ઉત્તર ગુજરાતમાં અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આગામી ચાર તારીખમાં પણ આખા ગુજરાતમાં પચાસથી એકાવનની પવનની ઝડપ જોવા મળશે. હવે આપણે જોઈએ અત્યારે જે આઠસો ને પચાસ એસપીએ ઉપર કઈ રીતે સિસ્ટમ છે, તો અત્યારે મોટામાં મોટું સર્ક્યુલેશન અત્યારે છે. સિસ્ટમ ખાસ કરીને આ રીતે સર્ક્યુલેટ થઈ રહી છે, જેમાં સૌરાષ્ટ્ર કચ્છ સુધીના જે વિસ્તારો છે તેની અંદર તેની અસર જોવા મળે છે. આઠસો ને પચાસ એસપીએ ઉપર ભેજના પ્રમાણની વાત કરીએ તો રાજકોટ આજુબાજુ નવ્વાણું ટકા, જામનગર, ગાંધીધામ, હળવદ, અમદાવાદ, મહેસાણા, દાહોદ, વડોદરા, ભાવનગરના કેટલાક વિસ્તારો, ભરૂચ, છોટાઉદેપુર, પંચમહાલ તેમજ ઉત્તર ગુજરાતના સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. માત્ર સૌરાષ્ટ્રના આટલા વિસ્તારો છે કે જેમાં દેવભૂમિ દ્વારકા હોય, પોરબંદર હોય, જુનાગઢ હોય, ગીર સોમનાથ અને અમરેલીના થોડાક એવા ભાગો છે જેમાં ઓછા વરસાદની સંભાવના છે. અને એ પણ બપોરની અપડેટ જોઈએ તો સિસ્ટમ આખી સુરેન્દ્રનગર, અમદાવાદ, મોરબી અને કચ્છ સુધી તેનો ટ્રફ આખો આ રીતે ફેલાશે, જેના કારણે આખા ગુજરાતમાં વરસાદની સંભાવના છે. માત્ર સૌરાષ્ટ્રમાં તીવ્રતા તેની ઓછી રહેશે. આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે પણ ઉત્તર ગુજરાત તરફ તેનું પ્રયાણ સિસ્ટમનું રહેશે. કચ્છ, ઉત્તર ગુજરાતના વિસ્તારો, પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં લાભ મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.